દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જઈએ છીએ, હાલો તૈયાર થઈ ગયું આપણું. સુરાપુરા દાદા છે ને ત્યાં પીંડા ખાય, આપણે ત્યાં જવાનું છે આજે દર્શન.
સુરાપુરા ધામ બાપાને સોખા ઝારી દીધા છે. અમે આવી ગયા અમારા સુરાપુરા ધામ, અમારા કાના દાદા. ખાલી અહીંયા તમે માનતા કરો એટલે તમારું કામ થઈ જાય એવા અમારા બાપા હાજરો હાજર છે. જય કાના દાદા. આજે અમે આવી ગયા છે અમારા સુરાપુરા ધામ કાના બાપાને અહીંયા. અને કાના બાપાનો નિયમ છે કે જે વહુ હોય એને લાજ કાઢવી પડે, એટલે લાજ કાઢીને જ બેહવું પડે, એવો બાપાનો નિયમ છે. જય કાના બાપા. અમારા હિરપરા પરિવારના સુરાપુરા બાપા, કાના બાપા. આપણે આવી ગયા છીએ આજે મંદિરે બાપાના દર્શન કરવા. કેટલા દિવસો પછી આવ્યા છે આપણે, ઘણા દિવસો થઈ ગયા. જય કાના બાપા, હવનું સારું કરજો.
એવડું મોટું મેદાન છે.
હમ અરે બાપાની જગ્યા છે બહુ મોટી.
આ
અને અહીંયા હજી જો જૂનવાણી ખાંભી છે હજી. જય બાપા પ્રગટ થાય ને જોઈ લ્યો છે ને, હજી વાહ છે,
બહુ સાચી છે.
હવે આનું નિરાકરણ આવે ને તે દી પસંદ થાય બાપા.
એનો હુકમ હોય તે થાય ને.
હમ
એટલે આ બધું બાંધેલ છે એ બધી બાપાની જગ્યા હો.
હા,
અહીંથી વાહ સુધી, અહીંથી સીડી રેકી લાગે છે.
હા, ઉપર કાંઈક ઓલો ઘઉં ને એવું નાખવાનું હોય ને. જય કાના બાપા. અહીંયા એક ખાંભી છે. જય બાપા.
પતરું કેમ ત્રાસનું થઈ ગયું છે?
એનું નિરાકરણ આવશે. અહીંયા બી જગ્યા બનવાની છે મોટા પાયે. આ અહીંયા રૂમું છે રહેવા માટે, બધી સુવિધા છે અહીંયા.
પાણીનો ટાંકો
કી બાજુ?
આ બાજુ ગાડી ઊભી રહેશે.
હા, આ અમારી છેક ડેમ છે. જો પાણી વિનાની બિસાડી અધૂરી છે.
પાણી જાતું હોય છે તો ઈ કેવું હોય છે આમાં?
આમાં હોય સોમા હે
એટલે તો અલગ નજારો હોય છે.
તઈ
આમાં સડાય
હવે તો આ ઉનાળો આવી ગયો, આમ જવો ઉજળ થઈ ગયો હાવ.
આમાં સડાય તો નહીં. સડી ગઈ ને.
હમ આ છેક ડેમ છે જો.
હમ આપણે કેટલા ઊંચા સડી ગયા.
તઈ હમ આ બે હજાર ચૌદમાં બીનો છે. કામ સારું છે, કોઈ ખારો છે સરકારી માણસ, હજી કાંઈ વાંધો નથી આવ્યો.
તૂટ્યું નથી હજી એમ.
હમ
બે હજાર ચૌદ ને પંદર. હા
ઉનાળો આવે એટલે હાવ હુકો પટ થઈ જાય. જો ઝાડવા બાળવા બધું હુકાઈ ગયું.
હા, બોર નથી અહીંયા કા?
બોર ઓન નથી.
કાંઈ નહીં, શાંતિથી બેહો તો ખરી, બીજું હું. એ ભગવાન, આમ જોવો આમ બોર ભાઈ ભાઈ ઓલ પણ આમ જો, આ શું હોય છે આવું ઝાડવું?
ક્યાં છે?
જો હું કાટારું છે.
ઈ છે ઓલું કાટારું.
હા, આમ જો
હમ
આવું લારું લારું વાળું જો, એક લારું વાળું છે.
એમાં લાગશે કાંટા.
આ મોટા મોટા કાંટા. ઓલ પણ બોર તો જો ભાઈ, કાંઈ ત્યાં આંબા કેમ જવા? પણ
હવે ત્યાં કે જવું નથી કાંટો.
બોર છે બહુ દુનિયાના બાવળિયા જોવો ને, હમણાં બિસાડું બધું હાવ હુકાઈ જાહે.
આમ જો બા બાવળિયા તો ઈ
એટલે કહું હાવ હુકાઈ જાહે. માણ માણ ઉતરા હાઈસ
હાલો હેંડો હેંડો આગળ હેંડો.
હેલો હેંડો. હું આ તો કાટાળામાં બાવળિયામાં
તમારે બોર ખાવા હતા પણ બોર કે છે જ નહીં.
બોર છે નહીં. આપણે બોર હારું તો અહીંયા ગયા હતા તો બોર નથી લે. ચાલો આપણે હવે આપણું પર્સ નાખી દીધું ખંભે પાસે, આપણે થઈ ગયા હાલતા.
હાલતા.
માંડવી કાઢવાનું ઓપને આ છે મશીન.
હમ
પાણીની કુંડી. જો અહીંયાથી આ રીતના દાણા નીકળશે.
હમ
હમણાં માંડવીની સિઝન આવશે ને ફોલાવાની, એટલે આ છે ફોફા.
હા,
જો આ રીતના એ ફોફા નીકળી જાય છે.
હમ
અને આ છે ઓપને.
આગળ આવો, આગળ પક્ષ બતાવો.
હાલો,
અહીંથી વાંથી નથી.
અહીંથી આવડે આ માંડવી આ ઉપરથી નાખવાની.
હમ
આ છે મોબાઈલ નંબર, આ એના જાડા પટા.
હમ
આ છે મશીન, આમાં નાખી દેવાનું ડીઝલ ડીઝલ અને અહીંયા નીકળશે દાણા.
હમ હમ
જો અહીંયા દાણા,
ચોખા ખાઈને કમ્પ્લીટ થઈને અહીં નીકળે.
હમ દાણામાં નાખતા જવાના નહીં વ્યવસ્થિત ઝીણા આન તેન. આ એની સારી છે આ રીતની.
હમ વાં ગમે એ હે ને વાહન ઊભું રાખી દેવાનું, નાખી માંગુ નાખી દે.
હા, અને ત્યાં નખાઈ જાય ને એનું સ્ટેન્ડ છે, એટલે અહીંયા બહુ સારી સુવિધા છે, એટલે કઈ વાંધો નથી.
હમ
એટલે તો અહીંયા એ ઉપાધિ નથી, અહીંયા બહુ વ્યવસ્થિત સુવિધા છે. આ પાણીની કુંડી ને બધું ડીઝલનું કેન છે, આ એની નળી છે, આમાં સીધું ઓલો ડીઝલ નાખી દો ને એટલે ટીંગાડી જાય.
હમ
સુવિધા બહુ જ સારી છે, એટલે કઈ કોઈ જાતની ઉપાધિ. જો અહીંયા હવે દાણા આ રીતના અહીંથી આવે દાણા અને આ અહીંયા સ્ટેન્ડ છે, આ ઊભું રહેવાનું જી.
હમ.
અને અહીંથી આમાંથી અહીંયા ઓરવાનું છે.
હમ.
એટલે આ રીતનું એનું મશીન છે. એટલે માંડવી હમણાં ફોલવાની સિઝન શરૂ થાય ને એટલે.
હમ.
અને આવી રીતના જોવો.
એમાં રોગ ખરાબ થઈ ગયો.
આવી ઘરે પાછા
હમ.
દર્શન કરીને.
ચાલુ થઈ ગયું છે, માણા મળતા નથી, ઘર મેળે હાંકવું પડે.
અને હા, અને આ ગાડીઓ આપણે બાંધી લીધી છે અગાઉ, એટલે પોટલા વાળીને મૂકી દીધા.
હમ.
સીધા પોટલા લઈને હાલતા દોડવાનું જ.
હમ.
આ પોટલા બાંધી લીધા છે કે નહીં?
હમ.
અરે હાથે ઉપાડીને ચાલુ થઈ જવાનું. મજૂર માંડ્યા છે સૈણા ભેગા કરીને બાંધવા, અને
હમ.
મજૂર જો માંડ્યા છે હવે પોટલા બાંધવા, એટલે સીધા પોટલા લઈને હાલતા અને ભેગા કરે. જો હવે થોડાક રેસ ભેગા કરવાના, બાકી બધા અડધા તરફાર હતા એટલા ને આ બધી ઓલી સાડીઓ લીધી હોય ને ગુરુવારીમાંથી, એના કટકા કરીને ત્રણ ત્રણ અને બાંધી લીધા.
હમ.
ને ઓલી પણ ઓની પર વાર લીધા છે તરફારના પોટલા.
હમ.
ઉકાઈ ગયા છે, ઓલા બધા થપાઈ ગયા હતા, એટલે આ આપણે હવે ઉઠલાવી નાખી. સાણા ફૂકાવા આવ્યા છે અને આપણે આ સાણા હવે ભેગા કરવાના છે આગળ બધાય.
હમ. છાણા પણ બહુ સારા થાપી દીધા તમે.
સાણા સાણા થાપવા જ પડે ને, જોઈ નહીં આખું વર શું લેવા પડતા હોય તો. આપણે આટલા બધા આપણા સાણા છે જુઓ, કાયમ થોડા થોડા પંદર વીસ પંદર વીસ કરીને આપણે આ થાપી નાખવાના. અત્યારે આને ભેગા કરવાના છે આ સાણાને. હવે તમે ભેગા કરવા લાગશો?
હમ. એ આપણું કામ ને.
લે તો કાંઈ નહીં, તમે ખાલી વિડીયો ઉતારવો જ એમ જ છે કે વિડીયો ઉતાર્યા રાખો. હાલો હું કરી દઉં મારા સાણા ભેગા. કેની કોર નાખવા સાણા? સાણા નાખવા ઓની કોર ઢગલો કરી દઈએ. હાલો
એ જા સા પીને અહીંયા બેઠો છે અને સૈણા ભેગા કરી છે અને સૈણા વઢાઈ રહ્યા છે.
હમ. હમ. આ બધા મગું છે.
હા,
હા.
એટલે ઓલો કંપસ ક્યાંક વહી ગયો પંકજ. એ કે હા, તે મેં કીધું આ વઢાઈએ તો હાલો તો એ બાબે ભાષા ઠોકવા તને તો તમે આવડા સૈણા વેરી નાખ્યા નહીં દાદા. ભૂતદાન.
પૂછબે રાત ભૂતદાન.
ભીંડો સુધારવા ખાખડી સુધાર લીધી. હવે આ
ખાખડી આ ખાવા હોતા મીંડા.
ખાખડી કેતું નહીં થાય છો.
હમ
નાની નાની હોય ખરી ને એ વીણી આવી, ઉતારી નહીં.
હમ છે.
આજ આ બે દિવસ તો પવન હતો, બહુ ખૈરી હતી.
હમ
એક ઠેલી ભરાઈ ગઈ તો, નાની એવી ઠેલી છે ને એ ભરાઈ ગઈ હતી.
હમ ભીંડાનું શાક ને ભાખરી.
ભીંડાનું શાક, ભાખરી અને કેરી અને બીજું શું કરશું?
હમ હમ
ખીચડી ખાવી હોય તો ખીચડી, ખીચડી તો ન હાલે ભીંડાનું શાક આવી. ભાખરી ને ભીંડાનું શાક ને ખાખડી ને મરચાંનો સંભારો બનાવો.
બનાવીને થોડોક
મરચાંનો સંભારો બનાવી નાખી, હાલો
છે.
ખાઈ નાખી, બીજું હું.